સુરત લોકસભાની બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થવા મામલે સુરત કોંગ્રેસ દ્વારા પૂર્વ કોંગ્રેસના ઉમેદવાર સહિત ટેકેદારો સામે પોલીસ કમિશનરમાં અરજી કરી છે. આવતીકાલે ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટેનું મતદાન થવાનું છે, ત્યારે મતદાન પહેલા જ ભાજપે સુરતની બેઠક જીતી લીધી છે. ભાજપના મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા હતા. ચૂંટણી અધિકારીએ સુરત લોકસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કર્યું હતું. તે બાદ આજે કોંગ્રેસના લીગલ સેલે નિલેશ કુંભાણી સામે ફોજદારી કાર્યવાહી કરવાની અરજી સુરત પોલીસ કમિશનરે કરી છે. સાથે જ નિલેશ કુંભાણીના ટેકેદારો સામે પણ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. નિલેશ કુંભાણી અને તેમના ટેકેદારો દ્વારા ખોટી સહી અને રજૂઆતને કારણે ઉમેદવારી ફોર્મ રદ થયું હતું. ખોટી એફિડેવિટ કરાઈ હતી, જે સંદર્ભે કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે. સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ઉપર ફોજદારી કાર્યવાહી કરવા માટે કોંગ્રેસ લીગલ સેલે પોલીસ કમિશનરને અરજી આપી છે. નિલેશ કુંભાણી સાથે તેમના ટેકેદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આઈપીસીની કલમ ત્રણસો ચારસો ત્રેસઠ, ચારસો ચોસઠ, ચારસો પાસઠ, ચારસો છાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો ઓગણસિત્તેર તથા ચારસો એકોતેર, એકસો એકોતેર જી, ચોત્રીસ, એકસો ચૌદ અને એકસો વીસ બી હેઠળ ફરિયાદ કરવા માટેની માંગણી કરાઈ છે.
એને લઈને કોંગ્રેસ દ્વારા કયા પ્રકારની ફરિયાદ તમને કરવામાં આવી છે?
અમે જે રીતે વાત કરી છે કે જો બી ફરિયાદો થઈ હતી એના માટે જો તપાસો થતા હતા, તપાસ ચાલુ છે અને અને આ દિશામાં અને જે રીતે કલેક્ટરશ્રીએ વાત કરી કે જે રીતેના એક્શનના બાદ છે, આગળના સમયમાં જે રીતે ગાઈડલાઇન્સ મળશે ઈસીઆઈના, આ હિસાબથી કાર્યવાહી થશે.